વરસાદના લીધે જો વૌઠાના મેળામાં કિચડ. નદી ઊંડી છે એટલે એકલા જો હો ને તો અહીંયા આગળ નાવા જવાનું સાહસ નહીં કરવું, કેમ કે માટી પણ બહુ ચીકણી છે. જો આ ગાઈસ, આ બાજુથી આવે છે સાબરમતી નદી, આ બાજુથી આવે છે વાત્રક, શેઢી, મેશ્વો. ગુજરાતનું સપ્ત સંગમ તીર્થ આ જ છે. આ જ આ ચની બોર, સિંગોડા બેન વેચી રહ્યા લાઈવ સિંગોડા.
તો ગાઈઝ, ગુજરાતની સંગમ નગરી પર લાગતો મહાકુંભ એટલે કે પ્રયાગરાજની જેમ ત્રિવેણી સંગમ નહીં, પણ અહીંયા તો સપ્ત નદીઓનો સંગમ પર લાગતો મેળો એટલે કે વૌઠાનો મેળો, વર્લ્ડ ફેમસ વૌઠાનો મેળો. અમદાવાદથી માત્ર કલાકના ડિસ્ટન્સ પર અને ખેડાથી તો માત્ર પંદર મિનિટના ડિસ્ટન્સ પર આવેલા આ સપ્ત સંગમની નગરી એટલે કે વૌઠા પર આજે જઈ રહ્યા છે આપણે મેળાનો બ્લોગ બનાવવા માટે. મેળામાં પહોંચતા જ પહેલા માવઠાનો વરસાદ ધમાકેદાર એન્ટ્રી કરી ચૂક્યો છે અને આ આખા મેળાને વરસાદ કિચડ કિચડ કરી નાખ્યો છે. રસ્તામાં આપણે ઊભું રહેવું પડ્યું, વરસાદ જેટલો તોફાની હતો. જો આ સાબરમતી નદી જે અમદાવાદથી આવી રહી છે અને કેટલું પાણી ભરેલું છે આમાં. આપણે આપણા મિત્રની સાથે વૌઠાના મેળામાં એક્ટિવા લઈને પહોંચી ગયા હતા. રસ્તામાં બહુ વરસાદ નડ્યો એટલે થોડી વાર વેટ કરવો પડ્યો, પણ પછી તો વાંધો ના આવ્યો. ફટાફટ આપણે સીધું વેટું વૌઠા. આ વૌઠાનું બોર્ડ આવી ગયું ને અહીંયાથી લેફ્ટ ટર્ન મારીને ખાલી સાત કિલોમીટર વૌઠા પહોંચી જવાય ધોળકાવાલા રોડ ઉપરથી. અને ફટાફટ માહોલ જોયો તો ભાઈ પહેલા જેવી તો કોઈ ભીડભાડ હતી જ નહીં. વરસાદે આખા મેળાની પથારી ફેરવી નાખી હતી. એટલો વરસાદ કે ભાઈ ચારે બાજુ કિચડ કિચડ. પોલીસ બંદોબસ્ત તો જોરદાર ફૂલ હતો જ ભાઈ. સાથે વૌઠાનો રસ્તો એટલો જોરદાર, લીલો છમ, ગ્રીનરીથી ભરપૂર આ ગામડાના રસ્તા જોવાની એવી મોજ આવી. ફોટોગ્રાફી કરવી હોય ને તો એક નંબર જગા હતી. લીલીછમ આ ડાંગરોથી ભરપૂર એવી જગા. જોતા જોતા ને લાલ ઈંટોના ભઠ્ઠા જોતા જોતા ક્યારે વૌઠા આવી ગયું ને ખબર જ ના પડી યાર. હવે તો વૌઠા રહ્યું ત્રણ કિલોમીટર, ફટાફટ પહોંચી જઈશું વૌઠા.
તો આપણે પહોંચી ગયા છીએ વૌઠામાં. આ ગેટ તમે જોઈ શકો છો, સપ્ત સંગમ તીર્થ એટલે કે સાત નદીઓનો સંગમ થતું એવું જગા એટલે કે વૌઠા. જેમ પ્રયાગરાજમાં મહાકુંભમાં ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે ને, અહીંયા આગળ સાત નદીઓનો સંગમ થાય છે. એમાં આપણી અમદાવાદથી આવતી સાબરમતી નદી પણ ખરી. ઓકે, તો આગળ કન્ટિન્યુ રહેજો, તમને બતાવીશું સાત નદીઓનો સંગમ. તો વૌઠામાં એન્ટ્રી થઈ ગઈ છે અને બંને બાજુ જો ભીડ જામેલી છે મેળાની. આ હા હા હા, કિચડ કિચડ થઈ ચુક્યું છે થોડું, પણ મેળો તમે જોઈ શકો છો કેવું ફૂલ ફોર્મમાં મેળો જામી રહ્યો છે. પાણીપુરી, દાબેલી, વડાપાવ, ચાઇનીઝ, મંચુરિયન બધું જ બધું જ છે, જોઈ લો. બુદ્ધિના વાળ બી છે. તો આપણે પહોંચી ગયા છે વૌઠાના મેળામાં. વરસાદના લીધે જો વૌઠાના મેળામાં કિચડ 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 થઈ ગયું છે. ના વરસાદી મોસમમાં બી મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, સમોસા ને ભજીયા. ખાવા હોય તો પહોંચી જ જજો વૌઠાના મેળામાં, દિશા નાસ્તા હાઉસ.
એ મસ્ત મજાના લાઈવ ઢોકળા ચાલી રહ્યા છે. દિલ્હીની મશહૂર આલુ ચિપ્સ, પોટેટો ચિપ્સ જો બની રહી છે લાઈવ, મસ્ત મજાની. ખાધી આવી કોઈ દિવસ? જો દાડ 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 ચાલી રહ્યો કામકાજ. આ બધું ખાવું હોય તો આવી જવાનું વૌઠાના મેળામાં.
દિલ્હી કે મશહૂર.
દિલ્હી કી મશહૂર આલુ ચિપ્સ, પોટેટો ચિપ્સ સટા સટી બની રહી છે. ચણા ચોર ગરમ, મસ્ત મજાની ગરમા ગરમ સિંગ જો તાજી તાજી શેકાઈ રહી છે. રેતીની અંદર સિંગ શેકી રહ્યા છે કાકા. શું નામ કાકા તમારું? ભીડ છે કે નહીં આ વખતે વૌઠાન મેડમ? પેલા જેવી નહીં હે ને વરસાદના લીધે? તાજી માજી સિંગ અને આ બાજુ મકાઈના ડોડા જો લાઈવ બાફી રહ્યા. આ વરસાદની મોસમમાં મકાઈના ડોડા ખાવાની મોજ જ કંઈક અલગ હોય છે. ખંભાતની પ્રખ્યાત સુતર ફેણી જો, ખંભાતની સુતર ફેણી બી મળી જવાની વૌઠાન મેળામાં. વરસાદી વાતાવરણમાં મસ્ત મજાનો પાપડીનો લોટ આશાપુરી પીપળાવ, આશાપુરી પીપળાવથી આયા છે અને લાઈવ ગરમા ગરમ ખીચું બનાવી રહ્યા છે. જો તેલ નાખીને લસણિયું ચટણી નાખીને આમ મસ્ત મજાનો ગરમા ગરમ પાપડીનો લોટ બની રહ્યો છે. જો તો કિચડ કિચડ થઈ ચૂક્યો છે વરસાદ વચ્ચે, પણ ખાણીપીણીમાં તો મોજ જ ચાલી રહી છે. અમદાવાદનું પ્રસિદ્ધ સફેદ તલનું કચરિયું, કાળા કલનું કચરિયું, કચરિયું કચરિયું શિયાળાની સ્પેશિયલ આઈટમ. ખાઓ ને તાજા માજા રહો, ખૂબ તંદુરસ્ત રહો. દેખાય આ ભાઈ વેચી રહ્યા છે મસ્ત મજાનું તાજું માજું રહેવા માટેનું કચરિયું.
ધંધા લગાડી દીધા વરસાદ.
વરસાદે વરસાદના કારણે કસ્ટમર થોડા ઓછા થઈ ગયા છે ભાઈ, પણ હવે શું કરીએ, કિચડ થઈ ગયો છે એટલો બધો તો
હું રહી ગયો બાકી.
છે. આ મિત્ર બી આવી ગયા છે. આના ધડાધડ કચરિયા પેકિંગ ચાલી રહ્યું છે. શિયાળાની સ્પેશિયલ આઈટમ માવા મસાલાથી ભરપૂર કચરિયું
એકદમ જોરદાર.
અમદાવાદનું. કઈ બ્રાન્ડ કઈ બ્રાન્ડ છે?
આપણે યશ યશ ગ્રહ ઉદ્યોગ, ઈસવીસન નાઇન્ટી ટુ,
યશ ગૃહ યશ ગૃહ ઉદ્યોગ કચરિયું વૌઠાના મેળામાં સાત નદીઓના સંગમ તીર્થ પર.
નાઇન્ટીન નાઇન્ટી ટુ.
બંદોબસ્ત ચુસ્ત છે, પણ કિચડ એટલું બધું છે ને કે પબ્લિક હવે કંટાળીને એટલી દેખાઈ નથી રહી. મેળો તો ભરપૂર જામેલો છે ભાઈ, પણ જોઈએ એવી પબ્લિક નથી આવી શકતી, કેમ કે ચારે બાજુ કિચડ કિચડ છે.
જોઈ શકો છો તમે લાઈવ કચરિયા અને સુતર ફેણીની તો ચારે બાજુ જમાજમ છે. આના વરસાદી વાતાવરણમાં લાઈવ ઢોકળા પણ કેવો સમાસમ પવન આવી રહ્યો છે, તમે જોવો છો. આગળ નદી છે, સાત નદીઓનો સંગમ છે. રસ્તો કિચડ કિચડ છે, તમને બતાવું છું નદીનો સંગમ, જેના માટે વૌઠાનો મેળો ફેમસ છે. એ જગા માટે આપણે ખાસ જઈ રહ્યા છીએ. આપણે જગા બતાવીશું તમને. તો આપણે પહોંચી ગયા છીએ બિલકુલ નદીની સામે મેળાથી સીધું. જુઓ તમે આ લાઈવ, આ છે સાત નદીઓનો સંગમ. આ દેખાય પેલી બાજુથી આવી છે વાત્રક નદી, આ બાજુથી આવી છે અમદાવાદની સાબરમતી નદી. બંને અહીંયા ભેગી થઈ છે. જો દેખાય છે કમ્પ્લીટ આ જગા પર નદી ભેગી થાય છે, સંગમ થાય છે. પણ વરસાદ અને કીચડી વાળું વાતાવરણ છે એટલે પબ્લિક થોડી ઓછી છે. જમાનામાં એવું કહેવાય છે કે જ્યારે વૌઠાનો મેળો લાગે ને ત્યારે નદી એક નદીના કિનારે ગામડાવાળા બધા લોકો અહીંયા રહેવા આવી જતા હતા. અહીંયા ઘીની નદીઓ વહેતી હતી. હા, અહીંયા અઠવાડિયા દસ દિવસ સુધી બધા અહીંયા જ રહેવા માટે આવી જતા હતા. જો આજે પણ ઘણા બધા લોકો, ઘણા બધા પરિવાર છે ગામડાથી ને બધેથી, જે દેવ દિવાળીના અઠવાડિયા દસ દિવસ અહીંયા આગળ જ લોકો રહેતા હોય છે. અહીંયા જ રહેવાનું, ખાવા પીવાનું, ઊંઘવાનું અહીંયા જ. એટલું મહત્વ છે આ જગાનું. જેમ આપણે પ્રયાગરાજ મહાકુંભમાં જઈએ છીએ ને, એમ આ સાત નદીઓનો સંગમ. જો પેલી બાજુથી એક નદી છે ને આ બાજુથી સાબરમતી, આ સાબરમતી છે, સામે પેલી વાત્રક નદી આ બાજુથી આવી રહી છે. આ બંને અહીંયા આગળ ભેગી થાય છે આ જગા, અને અહીંથી આગળ જાય છે ખંભાતના દરિયા તરફ. વૌઠા પાલ્લાને જોડતો બ્રિજ છે. આ બગલો મસ્ત મજાની મોજ માણી રહ્યો છે અહીંયા, નદીમાં માછલીની રાહ જોવે લાગે. હવે સામે તમે જો આવી રહી છે વાત્રક નદી, વાત્રક શેઢી મેસો બધી ભેગી થઈને આ બાજુથી આવી રહી છે સાબરમતી નદી. આ સાબરમતી અમદાવાદથી આવે છે, સામેથી શેઢી વાત્રક ને બધી મેસો ને બધી નદીઓ, ટોટલ થઈને સાત નદીઓ અહીંયા આગળ ભેગી થાય છે. આ જગ્યામાં સાત નદી ભેગી થાય છે, સંગમ થાય છે. અને અહીંયા આગળ ગામ આવ્યું છે વૌઠા, જ્યાં આ મેળો ચાલી રહ્યો છે. આ વરસાદી વાતાવરણ છે ને કિચડ તો એટલું ભયાનક છે કે પડી જવાની બહુ બીક લાગી રહી છે. જો આ બધા અહીંયા આગળ રહેવાઈ ગયા છે. આ અઠવાડિયું અહીંયા આ જગ્યા પર રહેવાનું, આ સાત નદીઓના કિનારે રહેવાનું બહુ જ મહત્વ છે. જેમ પ્રયાગરાજમાં માઘ મેળામાં લોકો રોકાવા જાય છે ને, ત્યાં રહીને તપસ્યા કરે, મંત્ર જપ કરે, હવન કરે. બસ અહીંયા આગળ પણ એ રીતે અહીંયા રહેવાનું બહુ જ મહત્વ છે. તો આજે પણ એ પ્રથા યથાવત છે કે ગામડાવાળા બધા જ લોકો આ જગ્યા પર રહેવા આવી જાય છે. આ સાત નદીઓના સંગમ પર અહીંયા આગળ અઠવાડિયા દસ દિવસ માટે બધા ઘર પરિવાર સાથે આખું ફૂલ ફેમિલી અહીંયા આગળ રહેવા, જમવાનું બધું જ આ ટેન્ટમાં અહીંયા રહેવા આવી જાય છે. એટલું મહત્વ છે આ જગાનું, જે અમદાવાદથી ખાલી કલાકના ડિસ્ટન્સ પર આવેલી છે. ખેડા, ખેડાથી બિલકુલ નજીકમાં આ જગા આવેલી છે. નદી ઊંડી છે એટલે એકલા જો હો ને તો અહીંયા આગળ નાહવા જવાનું સાહસ નહીં કરવું, કેમ કે માટી પણ બહુ ચીકણી છે. વરસાદ પણ એટલો પડ્યો છે કે જો લપસ્યા ને તો પાણીની અંદર સીધા ઊંડાણમાં જતા રહેશો.
તો જ્યારે બી આવો ને તો બધાની સાથે જ રહેવું અને એકલા સાહસ કરવું નહીં. આ જગ્યાએ સ્નાન કરવાનું બહુ જ મહત્વ છે. સાત નદીઓનો સંગમ, જેમ પ્રયાગરાજમાં તો ત્રણ નદી ભેગી થાય છે, ગંગા, યમુના અને સરસ્વતી, પણ અહીંયા આગળ તો આખી સાત નદીઓનો સંગમ છે. એટલે મહાકુંભ જેવો આપણા ગુજરાતનો મિની કુંભ કહી શકો તમે, આ એવી જગ્યા છે. અને વાતાવરણ કેટલું આહલાદક છે, વરસાદી વાતાવરણ ને આટલી મસ્ત જગા, પણ કીચડ કીચડ થઈ ગયું છે. જો આ ગાઈસ, આ બાજુથી આવે છે સાબરમતી નદી, આ બાજુથી આવે છે વાત્રક, શેઢી, મેશ્વો, માજુમ અને ટોટલ થઈને સાત નદીઓનો સંગમ આ જગ્યા પર થાય છે. ગુજરાતનું સપ્ત સંગમ તીર્થ આ જ છે. આ જગ્યાએ સ્નાન કરવાનું બહુ મહત્વ છે દેવ દિવાળીના સમય પર. અને પાછળ તમે જુઓ, બધા કેટલા બધા લોકો રોકાવા આવ્યા છે. ગામડાવાળા લોકો આજે પણ એવી માન્યતા છે કે ફેમિલી સાથે અહીંયા રોકાવા આવી જાય છે. પહેલાના યુગમાં અહીંયા ઘીની નદીઓ વહેતી હતી એવું કહેવાય છે. આજે જો કે પાણી છે, આ પાણીની જ નદી છે. પહેલાના જમાનામાં ઘીની નદીઓ.